સાવલી પાલિકા વિપક્ષે લોલીપોપ આપી ખરાબ રસ્તાનો વિરોધ કર્યો છે. સાવલી નગરપાલિકા વિપક્ષ સદસ્યો તથા પાલિકા વિરોધ પક્ષના નેતા તથા કોંગ્રેસ પક્ષના નગર પ્રમુખ દ્વારા નગરના મુખ્ય બસ સ્ટેશન પાસે ઘણા સમયથી મોટા ખાડા પડેલા હતા, જે રાહદારીઓ માટે માથાનો દુખાવો સમાન હતા. ખાડાઓ પાસે કેક કાપી એક વર્ષની ખાડાની વર્ષગાંઠ ઉજવણી કરી હતી. Story report by Nikhil Gayke, Vadodara.
વિરોધ પક્ષ તરીકે અમે એક કેક અને લોલીપોપ કાપી અને અમારા ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેને લઈને નગરપાલિકાના અધિકારી અને પદાધિકારીને જાણ થતાં તાત્કાલિક એ લોકોએ જેસીબી પૂરી, અમારે જે કાર્યક્રમ ચાર વાગ્યાનો હતો એની પહેલાં એ લોકોએ આ કામ સમારકામ રોડનું કરવાનું ચાલુ કરી દીધેલ. તે છતાંય અમે આ કાર્યક્રમ કર્યો, કેક કાપી, આવતા જતા લોકોને લોલીપોપ આપી. અને આ એક નગરપાલિકાની માત્ર લોલીપોપ જ છે, કારણ કે આ કામ કંઈ ટકાઉ છે નહીં. ફરીથી વરસાદ પડશે અને આ જ પરિસ્થિતિ થવાની છે. એનો કોઈ નિકાલ થતો નથી અને થવાનો બી નથી, કારણ કે આ લોકોની વિચારસરણી અને કામ કરવાની શક્તિ જ નથી. ખાલી નગર સેવા સદનનું નામ એટલે મેવા સદન થઈ ગયું છે એવું આખા જન ચર્ચામાં છે. આજરોજ સાવલી નગર નગરપાલિકાના